પાણી પ્રોબ્લેમ નહીં, પાણી જોઈએ અમને. કેટલો ત્રાસ.
નર્મદા જિલ્લાના વડુમથક રાજપીપળામાં વાલ્મીકી સમાજના વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા મુદ્દે મહિલાઓએ આજે પાલિકા કચેરી ખાતે આવીને રોષ ઠાલવ્યો હતો. મહિલાઓનો આક્ષેપ છે કે ઘણા સમયથી પાણીની સમસ્યા મુદ્દે તેમનું નિરાકરણ આવતું નથી. ઘણી રજૂઆતો કરી છતાં પણ તેમનું પાણીની સમસ્યા દૂર થતી નથી. ત્યારે મહિલાઓએ અકળાઈને પાલિકાના મુખ્ય અધિકારીની ચેમ્બર બહાર માટલા ફોડીને વિરોધ દર્શાવ્યો હતો.
પાણીનો કોઈ અમારા માટે બીજા લાભ લઈ જશે, અમને પાણી પણ નહીં મળે.
આપણે પેલા પાટલા ફળિયામાં રહે
ના, આપણે એટલે અમને તમે
હા, એવું કરો.
ડાયરેક્ટ ભાજીથી ડેરીએ નીકળી જાય લાઈન.
આજે આજે તાત્કાલિક અસરથી હમણાં બધા ઘરોમાં પાણી.
એ અમારી લાઈન કદાચ તમે ચૂપ પડો. એ પાણીનો અમારે કેટલું વેઠવાનું, બધા ગંદા ગંદા ખાલી હાથ ધોઈ ધોઈને અમે કપડાં પહેરીએ જ. પાણી તો જોઈએ કે ના જોઈએ?
પાંચ મહિનાથી પાણી નહીં, અમારે પીવાનું પાણી વગર.
આ કેટલો ત્રાસ વેઠે પાણીનો.
રોજનો પાણીનો ત્રાસ, કઈ પાણી ભરવા જવાનું રોજનો વરસાદ છાંટામાં?
હા, અમારી બાજુ કોઈ જોવા નથી આવતા કે આ લોકો કેવા ત્રાસ છે.
વરસાદના પાણી અમે રાંધીએ છીએ.
કેટલા ત્રાસ તો ચીફ ઓફિસર નહીં, અમારી લાઈનમાં કોઈ જોવા નથી આવતા.
હવે પાણી આવે કે નથી આવતું, કોઈ જોવાય નથી આવતું કે આ લોકો પાણી વગર ત્રાસ કરે કે નથી કરતા.
હા, અમે ગલી મારીએ એટલે એનો આ ખાલી પલ્લે એમને હું શાબાશી આપું છું, એમને હું શાબાશી આપું છું.
ભલે જોવા આવે બસ, બાકી ઈબી વગર કોઈ અમારું જોતાય નથી કે કઈ નહીં કે આ લોકો પાણી.
એમડી સિવાય અમારા રાજપીપલામાં વાલ્મીકીવાસમાં બિલકુલ પાણી મળતું નથી. અમે લોકો સફાઈ કામદારના સભ્ય લગભગ બસો અઢીસો માણસ છે, એમાંથી અમુક જ અમારી લાઈનમાં બિલકુલ પાણી ચોકઅપ છે, બિલકુલ એટલે ટોટલી બિલકુલ એક ટીપું નળમાં પાણી પડતું નથી. અમે નગરપાલિકાનું ટોટલી કામ કરીએ છીએ, અમે ઢગલા ભરીએ છીએ, સફાઈ કરીએ છીએ, હાથ ગંદા થઈ જાય છે, પુરુષોનું આખું શરીર પણ ગંદુ થઈ જાય છે, પણ બિલકુલ એ લોકો પણ એટલા ત્રાસીમામ થઈ જાય છે, ગંદા ગંદા હાથે પાણી પીએ છે, એટલા અમે કંટાળી ગયા છે. અહીં નગરપાલિકાની ઓફિસે અમે આવ્યા, અહીં માટલા ફોડ્યા, અમારું કોઈ સોલ્યુશન થતું નથી. પાંચસો વાર અહીંયા રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતા નથી. તો અમારે શું કરવાનું? કોઈ ઓબ્જેક્શન ઉઠાવતા નથી પાણી માટે. લગભગ એક મહિનાથી અમે ત્રાસી ગયા છે, એક ટીપું પાણી આપતા નથી બિલકુલ, એટલે સહેજ પણ પાણી મળતું નથી. જાણે અમારે નળનો ચોકઅપ કરી દીધો હોય એવું લાગે છે. અમે વરસાદના પાણીથી નાહીએ ધોઈએ, શાકભાજી ધોઈએ, તો અમારે કોલેરો કરવા માટે અમે આવો દુરુપયોગ દુરુપયોગ કરીએ? અમે નગરપાલિકાના માણસો છે, તો નગરપાલિકાને નહીં કહીએ તો કોને કહેવાના છે? આ વિષયનું અમારું કંઈ સોલ્વ કરો પાણી વિશે, કે અમારી બાજુ પાણી આપે એવી અમારી વિનંતી છે.
અમે વાલ્મીકીવાસના રહીશો છે. છેલ્લા પાંચ મહિનાથી અમને પાણી બાબતમાં એટલી બધી સમસ્યા સર્જાઈ રહી છે. આ બાબતની અમે વારંવાર ઘણી બધી જગ્યાએ રજૂઆત કરી છે. ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, પ્રમુખશ્રીને રજૂઆત કરી છે, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને પણ અમે રજૂઆત કરેલી છે અને અમારા વોર્ડના તમામ સભ્યોને અમે લેખિતમાં રજૂઆત કરેલી છે. આજે તમે જુઓ કે આ રાજપીપલા છે એ નર્મદા જિલ્લાનું વડું મથક છે.
નર્મદા મૈયા અહીંયા વહી રહી છે, કરજણ નદી પણ આવી રહી છે. અહીંયા પાણીની કોઈ સમસ્યા સર્જાય એવી પરિસ્થિતિ નથી. છતાં પણ આજે આ નર્મદા જિલ્લાના વડુ મથક રાજપીપળામાં આજે અમારો જે વિસ્તાર છે વાલ્મીકી વાસ, એ વાલ્મીકી વાસમાં આજે છેલ્લા પાંચ મહિનાથી પીવાનું પાણી અમને મળી રહ્યું નથી. આજે એવી પરિસ્થિતિ આવી રહી છે કે અમારે કપડાં ધોવા, વાસણ ધોવા, પીવાનું પાણી અમારે બીજી જગ્યાએથી લાવવું પડે છે. અમે વારંવાર તંત્રને રજૂઆત કરી, પણ તંત્ર આ આ બાબતને સ્વીકારવા તૈયાર નથી ને અમારી વાતને, અમારી જે રજૂઆત છે એ રજૂઆતને એ લોકો સ્વીકારતા નથી. અમે આજે જે અહીંયા માટલા ફોડવા ભેગા થયા છે એ અમારી પરિસ્થિતિ કેવી હશે એ તમને ક્યાસ આવી ગયો હશે, કારણ કે આજે એટલી બધી હદ પરિસ્થિતિ આવી ગઈ છે કે પાણીનું ટીપું પણ ઘરમાં નથી. છોકરાઓને મોઢું ધોવાનું, લેટરિન, ટોયલેટ, નવડાવવાના, એમને શાળાએ મોકલવા, તૈયાર કરવા, આ પાણી અમારે ક્યાંથી લાવવું, પાણીનો જથ્થો અમારે ક્યાંથી મેળવવો? આજે એ સમસ્યા અમને મળી રહી છે. આજે અમે માટલા ફોડવા માટે નગરપાલિકા રાજપીપળા પધાર્યા તો રાજપીપળાના સીઓ સાહેબ સીઓ સાહેબ સાથે ટેલિફોનિક વાત કરી વાત કરી તો કે અમારે અંગત મિટિંગ છે ને મિટિંગમાં અમારે જવાનું છે, એટલે હું બાર વાગે મિટિંગમાં જાઉં છું, હું તમને મળી શકું નહીં. અને પછી પાછો વારંવાર અમે ફોન કર્યો તો એમણે સ્વિચ ઓફ કરી દીધો. એટલે અમારી વાતને ગ્રાહ્ય નહીં રાખતા. તંત્ર એટલું બધું ખોળે જતું રહ્યું છે કે સામાન્ય માણસને, નાગરિકને પાણીની સુવિધા પૂરી પાડી શકતા નથી. અમે વારંવાર રજૂઆતો કરી. આજે અમારા આટલા બધા નાગરિકો અહીંયા આવ્યા છે અને અમે એક જ વાત કરીએ છીએ કે જો પાણી અમોને તમે તાત્કાલિક ધોરણે અત્યારે પીવાનું પાણી નથી તો અમોને કંઈ પણ રીતે આ પાણી આપો કે જેથી કરીને અમે જ્યાં સુધી બીજી સુવિધા ના થાય ત્યાં સુધી અમને પાણી પહોંચાડો. કોઈ પણ રીતે તમે ટેન્કર થ્રુ પહોંચાડો, અથવા અમારી એક જ માંગણી છે, ટાંકીનું પાણી નથી આવી રહ્યું તો અમારા ફળિયામાં તાત્કાલિક અસર ત્યાં જો બે ત્રણ દાડામાં પ્રેશર બોરનું નિર્માણ થઈ જાય તો પ્રેશર આપીને પણ અમને પાણી પહોંચી શકે, બરાબર? જેથી કરીને અમારે આમાં જે પંદર ઘર છે એ પંદર ઘરોને પાણી પૂરેપૂરું મળી રહે. આ બાબતમાં અમે જે સભ્યોમાં રજૂઆત કરી તેમાંથી એકલા પ્રજ્ઞેશભાઈ રામી કે જેઓ આ બાબતે સતત પાંચ મહિનાથી અમારા સંપર્કમાં છે, બાકીના કોઈ સભ્ય અમારી વાતને ગ્રાહ્ય રાખવા તૈયાર નથી.
પટિયાભાઈનું બી નામ લો, એ બી આપણી જોડે.
આ પ્રજ્ઞેશભાઈ અમારી દરેક બાબતમાં ફોન કરતામાં તાત્કાલિક દોડીને આવી જાય છે અને આજે જે પણ કામ થઈ રહ્યું છે, થોડું થયું એ એમના બદૌલત થયું છે. બાકી આ તંત્ર અમોને પાણી પહોંચાડવામાં તદ્દન નિષ્ફળ ગઈ છે. અમે પ્રાદેશિક કમિશનર શ્રી સુરત દક્ષિણ ઝોનને પણ અમે જાણ કરી લેખિતમાં કે સાહેબ, અમારી આવી પરિસ્થિતિ છે. એમનો છ સાત તારીખે છ સાત બે હજાર ચોવીસના રોજ એમનો અમારા પર લેટર આવ્યો કે નગરપાલિકાએ આ બાબતની અમને પૂર્તતા કરવી જોઈએ પાણી બાબતની. પણ જ્યારે ચીફ ઓફિસર સાહેબને અમે રૂબરૂ મુલાકાત કરી ત્રેવીસ છ તારીખે, તો ચીફ ઓફિસર સાહેબે અમ ત્રેવીસ સાત તારીખે તો ચીફ ઓફિસર સાહેબે અમોને નકારી કાઢ્યા અને અમે એવું પણ કીધું કે તમે આ જે લેટર આવ્યો છે, અમારી પર કોપી આવી છે પ્રાદેશિક કમિશનર સાહેબનો, એને તમે વંચાણે લીધો છે ખરો? તો એમણે તદ્દન ના પાડી કે મારે વાંચવાની કંઈ જરૂર નથી અને અમોને લેખિતમાં બાહેધરી આપવાની પણ એમણે નકારી કાઢી તદ્દન. ને આજે તમે જુઓ છો કે અમે ઓફિસની બહાર ઊભા છે, પણ આજે ઓફિસના કોઈપણ અધિકારી અહીંયા હાજર નથી, ઇવન પ્રમુખ પણ હાજર નથી અને સીઓ સાહેબ પણ હાજર નથી. તો અમારે રજૂઆત કોને કરવી અને અમોને આ આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આપી શકશે? તો અમોને અમારે સરકારશ્રીને એટલી જ રજૂઆત છે. ઉપર અમે બે દિવસ પહેલાં મુખ્યમંત્રી સાહેબનું જે વોટ્સઅપ લોન્ચ થયું એના ઉપર પણ અમે લેખિતમાં સાહેબને મેસેજ મોકલ્યો છે અને સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે સાહેબ, હવે અમે તો અહીંયા દોડીને થાકી ગયા છે, પણ આપના તરફથી તાત્કાલિક ધોરણે અમારે આ વાલ્મીકી વાસમાં જે ટોટલી સફાઈ કર્મચારીઓ રહીએ છે, બરાબર રહે છે અને એમને પણ બહુ કઠિનાઈપૂર્વક જીવન જીવવું પડે છે. આજે આ રોગચાળાનો માહોલ છે તો રોગચાળો બધાને ફાટી નીકળે એવી સમસ્યા પણ સર્જાઈ રહી છે. તો સાહેબ, આપશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આપ તાત્કાલિક ધોરણે આ બાબત અમારી ધ્યાને લઈ અને અમોને આ બે ત્રણ દાડામાં પાણીની સમસ્યામાંથી નિકા નિવારણ કરીને અમોને ઉગારી શકો.
આ લોકોની સમસ્યામાં એવું છે કે વોર્ડ નંબર પાંચમાં વાલ્મીકી વાસના ભાથીજી ફળિયામાં પાછલા પાંચ મહિનાથી પાણીનો સપ્લાય જ નથી જતો. રાજપીપળા નગરપાલિકા દ્વારા એમને રજૂઆત પણ ઘણીવાર કરી, પ્રાદેશિક કમિશનર અને મુખ્યમંત્રી સુધીને આ લોકોએ રજૂઆત કરેલી છે. તેમ છતાં પણ નગરપાલિકા આને સિરિયસલી લેતી નથી, કારણ કે પાંચ મહિનાથી જેને પાણી ન મળતું હોય તેની પરિસ્થિતિ કેવી હોય એ આપણે જાણી શકીએ છીએ. એક દિવસ પાણીથી ના રહેવાય, એમને બીજાના ઘેરથી પાણી લાવવું પડે છે, એવી બી ઘણી સમસ્યા છે એમને. આના માટે આ લોકોએ છે ને જૂના જમાના રજવાડા સમયની લાઈનો છે, એ લાઈનો કઈ લાઈનમાં કઈ લાઈન જોડેલી છે એમને કોઈને ખ્યાલ છે નહીં. એના કારણે આ કામમાં આ લોકોનો વિલંબ બી થયો છે. એટલે એમને જે જરૂરિયાત પ્રમાણે કામ થવું જોઈએ જે થતું નથી ને સ્કિલ ડેવલપિંગવાળા કારીગર ન હોવાને કારણે આ વધારે લંબાય છે. આની રજૂઆત અમે મુખ્ય અધિકારીને પણ વારંવાર આ લોકોને સાથે રાખીને કરેલ છે, તે છતાં પણ મુખ્ય અધિકારી એને ગંભીરતાપૂર્વક લીધેલી નથી. આ લોકો દ્વારા કલેક્ટર કચેરીમાં પણ એક નકલ રવાના કરેલી હતી, કલેક્ટર કચેરીમાંથી પણ આવેલું છે, તે છતાં પણ આ લોકો કોઈ ધ્યાને લેતા નથી.